વાત આગળ કરીએ જ્યાં વરસાદે સાર્વત્રિક અસર વર્તાવી છે. વાત પોરબંદરની. પોરબંદરમાં જ્યાં વરસાદને કારણે સ્થિતિ વણસી છે. કડછ ઘેડ ગામમાં આભ ફાટ્યાની સ્થિતિ ઊભી થઈ. કડછ ઘેડ ગામમાં 12થી 15 ઇંચ વરસાદ વરસ્યો. વહેલી સવારથી જ સતત વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે ગામમાં કપરી સ્થિતિનું નિર્માણ થયું છે. નદીના પાણીમાં પ્રવાહને લઈને અનેક ગામ જે બેટમાં ફેરવાઈ ગયા છે. ચારેકોર માત્ર પાણી જ પાણી, જાણે ગામે જળ સમાધિ લીધી હોય તેવી સ્થિતિ અહીં દેખાઈ રહી છે. લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે રાહદારી હોય, વાહન ચાલકો હોય, સવાર સવારમાં કોઈ પણ વ્યક્તિની જે પણ દિનચર્યા હોય, આ પાણીમાંથી પસાર થયા વિના કોઈને છૂટકો નથી. ભારે વરસાદ પડતા ગામ લોકોની કપરી સ્થિતિ થઈ છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા કિશન ચૌહાણ. કિશન, કડછ ઘેડ ગામમાં જ્યાં 12-15 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે, અત્યારે શું સ્થિતિ?
હજી વાત કરવામાં આવે તો ઘેડના ખેડૂતો સાથે અને સરપંચ સાથે જે વાત થઈ મુજબ ઘેડના ગામડામાં રાત્રિના 3 થી 4 વાગ્યાથી વરસાદ શરૂ થયો હતો અને અત્યારે પણ વરસાદ ચાલી રહ્યો છે. 12 થી 15 ઇંચ વરસાદ ઘેડના ગામડામાં પડી ગયો છે તેવું ખેડૂતોનું કહેવું છે. ખાસ કરીને સૌથી વધુ વરસાદ છે તે કડછ ઘેડના ગામડામાં પડ્યો છે. ત્યાં ખેડૂતનો દાવો છે અને સરપંચનો પણ એ જ કહેવાનું છે કે 12 થી 15 ઇંચ વરસાદ પડી ગયો છે અને હજુ પણ વરસાદ ચાલી રહ્યો છે. કડછ ગામનું જે બોર્ડ છે, આ બોર્ડ ઉપરથી પાણીના ધસમસતા પ્રવાહ ચાલી રહ્યા છે. એક તરફ ભાદર, ઓજત, મીણસાર સહિતના નદીઓના પાણી છે તે આ વિસ્તારોમાં થઈને સમુદ્ર તરફ વધી રહ્યા છે અને ઓછામાં પૂરું આવે જે આ 10 થી 15 ઇંચ વરસાદ વરસ્યો છે જેના પગલે ઘેડ પંથક અને ખાસ કરીને કડછનું ઘેડ ગામ છે તે સમગ્ર રીતે પાણીમાં ગરકાવ થયું છે. લોકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. જી
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો પોરબંદરના કડછ ઘેડ ગામમાં જાણે આભ ફાટ્યાની સ્થિતિ ઊભી થઈ છે, એટલે સુધી કે બહાર જે ગામના બોર્ડ મારવામાં આવ્યા છે ત્યાં સુધી પાણી પહોંચી ગયા છે. મંદિરમાં, જે ગામમાં આવેલું મંદિર હોય, દુકાનો હોય, બજાર હોય, બધું જ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. મોટાભાગની જો વાત કરવામાં આવે, માત્ર કડછ જ નહીં પરંતુ ઘેડ પંથકમાં આવેલા મોટા ભાગના ગામમાં આ જ સ્થિતિ હોય તેવી જાણકારી પણ મળી છે. રાત્રિ દરમિયાન જે 12થી 15 ઇંચ વરસાદ વરસ્યો, ગ્રામ્ય વિસ્તાર તેના કારણે પાણી પાણી થઈ ગયો છે. ઘેડ વિસ્તારમાં હંમેશા આ સમસ્યા રહી છે, કારણ કે તેનો ભૌગોલિક રીતે જે આકાર છે તે પણ તેમની મુશ્કેલી વધારે છે. અહીં કડછ ગામના બોર્ડ પાસે પાણી આવી ગયા છે અને આવી જ સ્થિતિ અન્ય ગામની પણ થઈ છે. જે ઘેડ પંથકમાં રહેનાર લોકો છે, એક તરફ જગતનો તાતા વરસાદની રાહ જોતો હતો, પરંતુ વરસાદે હવે મહેરને બદલે કહેર વર્તાવ્યો હોય તેવું લાગી રહ્યું છે. ભારે વરસાદ બાદ અત્યારે સ્થિતિ એ છે કે સર્વત્ર પાણી પાણી છે અને જનજીવન ખોરવાયું છે. ગામમાંથી બહાર નીકળવું કે ગામની અંદર પણ ફરવું હોય તો આ પાણીમાંથી પસાર થયા વિના કોઈ વિકલ્પ નથી બીજો.